ઓ તો હેડ ભાઈ પણ.
નોકરી અમદાવાદ.
કેમ?
ભાઈ, અહીંયા લોકોની નજરોમાં આપણે એટલા નીચે ગરી ગયા છીએ કે અહીંયા હવે પૈસા કમાવા બહુ
પાછું ક્યારે આવો?
तब तक जब तक लोगों की नजरों में इज्जत होगी और बाहों में मोहब्बत होगी, तब हम वापस आएंगे। तुम्हें आना है तो चलो मेरे साथ।
સેટિંગ કરી દઉં હું એ આવું.
हाँ तो जाओ, टेबल लेता आओ।
ચલો.
आइए भाई बहन। हाँ रहे।
રોમ બોમનું સેટિંગ છે, પણ તો દિન અમદાવાદ જઈને કોક કરીએ આપણે ભેગું હવે.
હારું, ડોફાઈ ડોફાઈ માં તો આવી તો જ્યાં, પણ અમે રહેવાનું ને કોમનું સેટિંગ ચો કરવાનું?
કરો. એક ભાઈ ફોન કરી જાઉં, કદાચ ઉપાડે ને સેટિંગ થઈ જાય તો આપણે બે એને હાથનો તને રોકાઈ જઈએ.
હા, કરી જવા.
હેલો, મોકરે માર ભાઈ. હા, મેં આ તો અમદાવાદ આયા હતા. દિવાળી હે તો થોડા ઘણા પૈસા ગોટી કાઢે એમ કરીને અમદાવાદ આવી ગયા હતા, પણ ચાહે નોકરી વોકરીનું સેટિંગ શું જ નહીં અને આજે રહેવાનો કરવા પડવાનો હતું સેટિંગ. હા, તો લોકેશન સેન્ડ કરી દેજે, અમે આવી જાવ તો. સારું, ખાવા બાવાની વ્યવસ્થા કરજે પાસે. હા, મારા ભાઈ બંધ હે ને, એને ખાવાનું તો જોઈએ પાછું. સારું, હા, લોકેશન નંદ દેજે. સારું.
શેઠ, થોડું કોમ હતું. તો દાલ.
ક્યાં જવાનું હતું?
અટે થણે જવાનું, ભાઈ બનાવી તે લેવા જવાનું.
વાત ને તો લઈ જાઓ, પણ કામ આપણે વધારે હે દિવાળી દિવાળી છે એટલે જલ્દી આવી જજો.
હા, વધારે વાર તો ના લાગે, અડધો કલાક જેવું લાગે.
હા, તો બસ હું આવી જઈશ, જલ્દી આવી.
હા.
હેલો, મારા ભાઈ જેટલા પહોંચ્યો? હા, તે લોકેશન સેન્ડ કર્યું હતું ને ત્યાં અમે પહોંચી જાય. હા, જલ્દી આવજે પાછું. અમને અહીં અમદાવાદમાં નવા નવા આવીએ તો કોઈ ખબર નથી પડતી ને ચીપા જવું એ ખબર નહીં પડતી. હા, સારું હો, ફટાફટ આવ.
તું તારા વાદે સડીને હું એ કંટાળ્યો.
ભાઈ બસ, એક મજબૂરી હે કે રોમ વનવાસમાં, કૃષ્ણ જેલમાં અને આ બંકા અમદાવાદમાં નહીં હોય. હા, કે આ તો દિવાળી આવે એટલી કે આપણે હમણાં નવરાત્રીમાં પચન પેટ્રોલ નાખીને ઓમ ને ઓમ હમ હમ ફેરવ્યા કરત.
હો ભાઈ બસ.
હા, મજા.
મજા. તકલીફ પડી હે ને?
કેવું ચાલે? હા, તકલીફ તો પડી અમને ઘણી, પણ અમદાવાદમાં કેવું ચાલે? શાંતિ?
બસ હવે શાંતિ.
હા.
મારે યાર રજા લઈને આવવું પડે ને શેઠ યાર, એમને ના આવે ને.
હા, એ સાલું કોમમાં રોજ બગાડીને આવવું પડી, પણ કશો વાંધો નહીં, અમે રૂમ બૂમ નું સેટિંગ કર બતાડતા હેડો.
હા હા. રૂમ બૂમ તો બતાવી દઈએ લે, તકલીફ તો પડે યાર.
હા, અરે તો ગોધરા નહીં આવી તો નીચે બોલે તો.
હા. અરે ચાલે યાર, આપડા તો જો ભાઈ બંધ કેવું.
હા હા, એ તો ગોધરા બોધરા નહીં હોય તો ચાલે, અમે તો કોઈ જવાનું નથી.
હવે આપડે કેવું એવું હતું, ગોધરા તો બહુ પડે, આટલો બાટલો બધું છે.
હા હા હા
આ જો આપણે રૂમ, આ ખાવડ ખાટલો બાટલો રહેવા દેવાનું કમ્પ્લીટ.
હા, રૂમ તો સારી છે પણ.
બેહો બેહો, હું પાણી પર લેવા.
હા.
જો નવા નવા આયા એટલે અલગ લાગતું હોય ને.
અરે અમદાવાદમાં યાર ચાણે આયા વગર ખાવા બાવાનું પાછું મને બનાવવાનું કે બહારથી લાવીને ખાય.
હો બધું અહીંયા.
હમ. તો ખર્ચી બરસી ને અમારે કોણ હમણાં તો પૈસા હતી પાછા.
આ ભાઈ ક્યાં ગુમે?
હા, મારા પહાનો છે, મારા ભાઈ બંધ છે.
ચોક જોયેલા એવું લાગે.
જોયા હે કદાચ ત્યાં ત્યાં મારા હાથે આવતા ને એટલે.
નવા નવા એટલે નિરાશ થઈ રહ્યા થોડા.
હમ. મારો નોકરી સેટિંગ કરવાનું ને અમને કરવાનું.
હવે થઈ જા, વાત કરી લેશે.
હા, શેઠની વાત કરજો ને પછી જોઈએ આવે.
શેઠ મને પેલા એ કીધું તું કે એક બે જણા તું લેતા આવજે.
પણ આ તો અમે કોમમાં પડેલા ને શું મહાના પેલો રાત ને નેદવાનો ના હું બધું તેવું હોય ને એટલે આવવાનો ટાઈમ નતો મળતો.
હા,
પણ શાંતિ હે, પણ શાંતિ હોત તો પછી અમદાવાદમાં નહીં આવત, પણ આ તો શું કહેવાનું, થોડુંક લુગડો લુગડો થઈ જાય ને એમ કરીને હેડાઈ
કેવું ગામડા શાંતિ? હા હા, ઘેર બે શું કરવાનું તો નવરા.
હેડાઈ બે ભાઈ બસ.
હમ.
હા
હાર લેવા ચાબા મેલે, બસ ફરવા જઈએ તો.
હા, ભલે. હા.